અરે, આ છોકરીનું એવું કામ છે ને, આ બધું આમને મૂકી દે. આ ફ્રીજમાં ન મુકાય. આમાં શું છે? આમાં દૂધ ગરમ કર્યું છે. આ જો તો પરસેવો થઈ ગયો.
હા મમ્મી, શું બનાવવાના છો આજે?
હા દામિની, હવે તું મોટી થઈ ગઈ છો દીકરા, હવે થોડુંક તો આ રસોડામાં ધ્યાન આપ.
તમને લાગે છે મમ્મી કે મારી પાસે એટલો સમય હશે કે હું રસોડામાં ધ્યાન આપી શકું? અરે સવારે ઉઠું અને પછી આખો દિવસ જોબ પર જવાનું, જોબ પરથી ઘરે આવવાનું, ઘરે આવીને ખાવું પીવું ને થોડી વાર ફોન ઘુમેડું, ત્યાં તો દિવસ પૂરો થઈ જાય છે.
આ મોબાઈલ જે ગુમ મેળવવાનું કામ છે ને, એની જગ્યા પર આપણે થોડુંક રસોડાનું કામ શીખાય ને. હવે તું તારી માની પરિસ્થિતિ નહીં સમજે તો સાસરે સાસરા નામ જ ન લેવાય ને. અરે બાપા, નકર આખું ઘર માથે લે. હા, કહું કે ન કહું?
હા, બરાબર છે, ના કહેવાય. હા, સાસરીવાળી વાત છે ને એ તો કંઈ કરતા જ નહીં. હા, અને માઇન્ડ ફ્રેશ કરવા માટે માણસ છે ને ફોન ઘુમેડે.
હા, એ વાત સાચી છે બેટા, પણ તને એક વાત કહેવાની હતી, પણ હું તને કહું કે ન કહું? જો કહીશ તો તું કેવા રિએક્ટ કરીશ અને
મમ્મી, શું ખીચડી પાકે છે? આવું કન્ફ્યુઝન છે ને જ્યારે તમે કંઈક ઊંધી ચીતી વાત કરવાના હોય ને ત્યારે જ હોય.
હા, એ જ વાત કે તારા લગ્ન કરવાના છે, તારે જોણ જોવાનું છે અને તારા મામાએ વાત કરી. અરે રે,
મમ્મી, કોણે કીધું હતું તમને આ બધું કરવાનું? અરે હજુ તો એક વર્ષ થયું છે મારી નોકરી લાગ્યું ને એને. મને થોડી વ્યવસ્થિત નોકરી લાગવા દ્યો, મને થોડું કમાવા દ્યો, થોડી સ્ટેબલ થવા દો ને પછી લગ્ન કરાવજો.
હા હા, હું એ જાણું છું બેટા કે તારે સ્ટેબલ થવું છે, તારે નોકરી હજી વધુ કરવી છે, તારી મમ્મીને તારે મદદ કરવી છે, પણ તારો મામો માનવો જોઈએ ને. તારો મામો ક્યાંનો વાહે પડી ગયો છે કે બેન, આ તારી ભાણકીના જોણ જો, લગ્ન કરાવ, કેટલી મોટી થઈ ગઈ, આ બધા વાતો કરે છે કે આ ઢાંઢા જેવડી થઈ ગઈ છોકરી, હજી ઘરમાં રાખી વિદાય નથી.
અરે મામો, બસ, આ મામાને નાખો ખાડામાં, એટલે મામાને મૂકો તડકે.
હા,
અને મામા કે એવું થોડી કરવાનું હોય? આપણું ઘર છે ને. મામા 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 શું મંડાણા છો? મામા મામા મામા.
મને ખબર છે, પણ હવે ઘરનું.
જુઓ મમ્મી, હજુ મારે છે ને થોડું વધારે કમાવું છે. એક વર્ષ થયું છે, 50,000ની નોકરી લાગી છે, તો થોડુંક વધારે કમાઈ લઉં.
હા
થોડું કમાઈને તમને આપું ને તો તમારે વાંધો નહીં. મને બીજો કોઈ વાંધો નથી મમ્મી, પણ તમે એકલા રહો છો, આ એકલા જીવન કેવી રીતે નીકળશે તમારું? તો થોડી ઘણી સેવિંગ્સ કરીને દઉં ને તમને તો તમારે આખી જિંદગી ઉપાધિ નહીં. મમ્મી, મમ્મી,
હા હા બેટા, હું વિચારતી હતી કે જો તારો શક પણ ભલે થઈ જાય અને તારા મામાને ના ન પાડી શકાય, પણ આપણે સામેવાળા પક્ષમાં એક શરત મૂકીએ તો હું વાંધો તને?
શેની શરત? કઈ શરતની વાત કરો છો?
કે તારો પગાર એક વર્ષ સુધી તું મને આપશે, હા તો ચાલે ને?
હે?
હા.
પણ એવું માને ખરા કોઈ?
અરે નો હું માને તો આપણે આ લગ્ન કેન્સલ કરી નાખશું.
એ જ વાત છે, હું એ જ કહું છું. આ શરત બરત મૂકવી ને એના કરતાં એક કામ કરીએ, લગ્નનું જોણ કરવું જ નથી અત્યારે.
પણ બટા, તું તારા મામાનો મગજ તો જાણે જ છે. એણે એકવાર કમિટમેન્ટ કરી દીધી તો પછી આપણે એમાં કંઈ ન કરી શકીએ. લોઢામાં લીટો હોય એની વાતનો. હવે મને પણ નથી ગમતું કે મારી દીકરીને મારે સાસરે મોકલવી અને 50,000 પગારનું મારે કેવું કરું?
સાચી વાત. હે?
એમાં એવું છે ને કે 50,000 પગાર કઈ માને ન ગમે. એટલે એમાં એવું છે ને બટા કે તું એક વર્ષ સુધી મને આપજે ને, હા હું વાત કરી લઈશ. જો તારથી ન થાય ને તો હું મામાને, મામાને તો નો જ કહેવાય ને, અરે સામેવાળા પક્ષને કહી દે જે આપણા વેવાઈ બનવાના છે ને.
આ તમે રહેવા દો, તમે આવી બધી વાત ના કરતા. તમે વાત કરશો ને તો ખાલી ખોટો ભાંગરો વાટશો અને મામાને ખબર પડશે ને એ વાત અલગ.
હા હા
એક કામ કરો, છોકરાવાળા જોવા આવવાના છે ને, આવા તો દ્યો.
હા, પછી તું કંઈક ભાંગરો ન વાટતી.
હું બેઠી છું ને, મને ખબર પડે છે શું વાત કરવી. આ શરતવાળી વાત છે ને, હું જઈને કરી દઈશ. હું એને છે ને, જે છોકરો હશે ને એને સાઈડમાં વાત કરવા માટે લઈ જઈશ અને ત્યારે જ કહી દઈશ આ બધી વાત. અને જો એ હા પાડશે તો આગળ વાત કરીશું, નહીં તો નેક્સ્ટ.
હા, અને મામાનું પણ માન રહી જશે અને આપણું પણ કામ થઈ જશે. અને જો એ હા પાડી દેશે ને તો તો મારે તકલીફ નહીં 50,000ના પગારની.
કેની તકલીફ? અરે આપણે શરત મૂકવાની છે કે નહીં? પગાર હું તમને આપીશ, પછી શેની ઉપાધિ? આ ઉપાધિ મૂકો ને, ફટાફટ ખાવાનું બનાવો, મને લાગે છે ભૂખ.
રોટલી લોટ બાંધી રોટલી કર જાતે. અરે મને તને ખબર છે ને કે મને પગનો બહુ દુખાવો છે.
તમને પગનો દુખાવો છે, મને તો આખા શરીરનો દુખાવો છે બાપા, ફટાફટ બનાવો.
અરે મારી દીકરી, અરે આમ માં પેલા કહે ને એ પેલા તો દીકરી જ કહી દીધું કે મારા શરીર દુખે છે, કરવા દે કામ, બીજું તો હું કરી નાખું. 50,000 પગાર જોઈ છે ને એની માને, એટલે કરવું જ પડે. ભાઈ, આ મહેમાનને બોલાવ્યા છે તો હજી પૂગ્યા નહીં?
ભૂલી ગયા છે આવવાનું, છોડો ને હવે, શું જરૂર છે?
હા ઈ.
પણ તું શાંતિથી બેસને, હવે હું મામા સાથે વાત કરું છું ને.
અને મામા પણ છે ને, શું ઉતાવળથી તમને એટલી બધી લગ્ન કરાવવાની?
લે બોલો, ઈ કે હું ઉતાવળ હતી? તો આ નોકરી લાગી ગઈ છે તો હવે લગ્ન નહીં કરવા પડે?
નોકરી લાગી છે એટલે શું છોકરો પણ ગોતી લેવાનો?
છોકરો ટાઈમે ગોતવો જ પડે. આ સમાજમાં ખબર બધા વાતું કરે નહીં.
મારું મન નહોતું કે મારી દીકરીને વળાવવી, પણ આ તારો મામો એક ધરવાહે પડી ગયો છે કે તારી ભાણકીનું કેદી જોણ, કેદી જોણ જોવું છે, કેદી જોણ જોવું છે.
મમ્મી, સાચું કહું છું, તમારું મન નથી ને તો આપણે ટાળી દઈએ, આપણે જરૂર નથી.
હા, બેટા, તારા મામા કે ને એમ કર ને, પછી આપણે વિચારીશું ને.
કાંઈ નહીં, હાલો તો હું જાઉં.
હા, ના ના ભાઈ, આ તો બાળક કહેવાય, બાળક બુદ્ધિમાં ગમે તે બોલે. બેટા દામિની, કેને મારો દીકરો મામાને.
હા, ના પાડ દઉં, હજી ઓલા આવવાના હજી નીકળ્યા જઈ શકે.
અરે ભાઈ, રેવા દે ને, હવે આવવાના છે તો આવવા દે ને.
અને
જય શ્રી કૃષ્ણ.
નહીં, જય શ્રી કૃષ્ણ, જય શ્રી
હા, જય શ્રી કૃષ્ણ,
હા, જય શ્રી
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ. હા હા
હા, દેવાંગ ને એના બેન છે.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારા કોઈ સાથે વડીલ નથી? તમે બંને એકલા જ આવ્યા છો?
એમાં એવું છે કે મારા બાની તબિયત જરા વીક છે, એટલે આવી નથી શક્યા.
હા, એટલે તમારા બા કાયમી બીમાર જ દર્દી છે?
ના ના, એવું નથી, સામાન્ય બીમારી છે, માથું દુખતું હતું.
ઓકે.
અને આમ પણ
હા, તો માથાની ગોળી પણ લઈ લેવાય ને. હવે આવડું મોટું કાર્ય કરવા આવ્યા હોય, આ જીવનનું જે સગપણ કરવાનું હોય, તો એમાં વડીલ ન હોય તો આ કેવું કહેવાય? આ યુવાધન ક્યાં પહોંચી ગયો છે?
કઈ નહીં, એક કામ કરીએ, અત્યારની મીટિંગ છે ને એને બંધ રાખીએ અને જ્યારે તમારા બાને સારું થઈ જાય ને ત્યારે પાછા આવી જજો.
અરે ના બેટા, હવે આવી જ ગયા છે તો પછી આપણે મીટિંગ ફાઇનલ કરી જ દઈએ ને. આ તારા મામાએ બોલાવ્યા છે તો.
આ લોકો શું વાતો કરી રહ્યા છે?
હવે એમાં એવું છે, મારી બેનનો સ્વભાવ છે ને આમ હસમુખો છે, સમજ્યા?
હા
એટલે એ ગમે એ નવા માણસો હોય ને તો એને એમ લાગે જ નહીં, ખોટું લાગે જ નહીં.
હા હા
અહીંયા આખી સોસાયટીમાં છે ને મારી બેનને બધા ઓળખે ને અહીંયા સોસાયટીનો કંઈ પ્રોગ્રામ હોય ને તો મારી બેન બધાને પહેલા હોય કામ કરવામાં ને વાતો કરવામાં, સમજ્યા?
હમ. હા,
હા,
હા, ભાઈ, હા, તારી બેનના વધારે વખાણ થઈ ગયા.
હા હા,
હવે આ વાત મૂકો ને. આ મારી દીકરી દામિની, જે મારા ભાઈએ વાત કરી હતી ને જોણ જોવાની, આ મારી દીકરી છે દામિની.
હું હું પોતે
તો એ ગ્રેજ્યુએટ છે અને બહુ સારો એવો પગારદાર છે અને પગાર લાવે છે. અને દામિની, થોડીક તું પણ વાત કર, કેમ કે
સરકારી હો, સરકારી નોકરી, પ્રાઇવેટ નહીં, સરકારી.
કેટલો પગાર છે?
સારું કહેવાય આ સમયમાં.
50.
50,000 રૂપિયા છે મારી દીકરીનો પગાર.
50,000 રૂપિયા પગાર, ખૂબ સરસ, ઘણું
હા, અને એમાંય પીએફ કપાતા 50,000. એ તો મારી દીકરી તો બહુ મોટા પગારદાર છે, મોટી પગારદાર કર્મચારી છે.
નાઈસ, ખરેખર ગમ્યું.
હા,
મહેનત હોય તો જ આ સમયમાં આગળ વધી શકાય એવું છે.
મહેનતની સાથે પૈસા પણ જરૂરી છે. મેં મારા દીકરીની પાછળ અઢળક પૈસા ખર્ચ્યા છે. અરે તમે નહીં વાત માનો, અરે મેં એના ભણતરની પાછળ લોન પણ લીધેલી છે. નહીં બેટા?
હા, તો સંતાનોને ભણાવવા હોય તો માવતરને ખર્ચો તો કરવો જ પડે ને.
તો તમારી બેન પણ આટલું જ બોલે છે.
હા,
ના ના, એવું નથી પણ
એનો પણ હસમુખો સ્વભાવ હશે નહીં?
હા હા, એને હસમુખો સ્વભાવ તારી જેવો જ છે, સમજ્યા?
હા, તમારા મમ્મીની જેમ.
હા બરાબર. હા, જે હોય ઈ. મારી દીકરી આવશે ને તમારા ઘરમાં તો બધું ઠીક થઈ જશે. પણ તમને મારી દીકરી ગમે છે કે નહીં ઈ મન કહો પેલા.
અ, જો, આ નિર્ણય તાત્કાલિક ધોરણે તો લઈ ના શકાય ને, અમે લોકો વાતચીત કરીએ.
લઈ એકાદા બે વર્ષમાં તો અમે જવાબ આપી જ દઈશું, નહીં?
ઓ ચૂપ હો.
હા.
જો,
આ ધ્યાનમાં આવે છે, ખાલી એટલું કહેવાનું છે તો એકાબીજા વાત કરી લ્યો.
એકાબીજા વાતચીત કરી લ્યો ને તો તમને લોકોને ખ્યાલ આવે.
હા ને.
હું તમને લોકોને એક જરૂરી વાત કહેવા માંગુ છું.
હા, જરૂરી વાત.
જો, અમે લોકો સામાન્ય માણસ છીએ. મારો એટલો બધો પગાર પણ નથી. 22,000 રૂપિયા કમાઉં છું, સામાન્ય નોકરી કરું છું. તો તમને લોકોને વાંધો ન હોય તો આગળ વાત ચલાવીએ.
અરે અમને શું વાંધો હોય? આ મારા ભાઈએ જે ઠેકાણું ગોઈતું છે અમારી દીકરી માટે ઈ બરાબર જ હશે. આમ જોવો, સગપણ થાય ને એ પહેલા મારી એક શરત છે, એ તમારે માનવી પડશે.
શરત? કઈ વાતની શરત?
ઈ જ કે મારી દીકરી ભણેલી ગણેલી અને આ 50,000 પગાર લાવે છે ને, તો એમને એમ નથી લાવતી. મેં મારી દીકરી પાસે ઘણો ભોગ આપ્યો છે. અને આમ જોવો, મારી દીકરી નોકરી કરવા જાહે, તમારે કાંઈ કહેવા હે નહીં, અને ઘરનું કાંઈ કામ નહીં કરે. બધું તમારી બેનને ને તમારા બાને કરવું પડશે.
હા, કાંઈ વાંધો નહીં.
હા, એમાં શું વાંધો?
હવે એવી
સારી નોકરી છે તો નોકરી જ કરે ને. કંઈ વાંધો નહીં.
હવે એવી વાતમાં
આપણે વાત કરી લઈએ, ચાલો.
હા, તમે વાત કરી લ્યો, જાઓ.
હા.
બેટા.
હા.
હા, સંભાળીને વાત કરજે અને તને કીધું ને એ પ્રમાણે હો બેટા.
હા. હા.
જામા દીકરો. આહ,
તમારી દીકરીને ઉતાવળ તો ખરી કા?
જે તું સોનું.
હું જવાનું નહોતું કીધું તને મેં?
વાત કરવાની બહુ ઉતાવળ હતી.
હા, તું સોનું મોનું બેહીને ભાઈ છો કે દુશ્મન?